નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે નરેન્દ્ર મોદી અને અમિત શાહની ઊંઘના ઉજાગરા કેમ થઈ રહ્યા છે એની વાત કરવાના છીએ. આમે જાણો છો તમે કે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નથી, એટલે એણે ટીડીપી અને જેડીયુ એ બે મુખ્ય કાખઘોડી અને બાકીના પૂંછડિયા ખેલાડીઓ ના ટેકે પોતાની સરકાર ચલાવવી પડે છે, એની મજબૂરી છે. અને છતાં ક્યારેક ક્યારેક તોરમાં આવી જતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભૂલી જાય છે કે પોતે ભારતીય જનતા પાર્ટીની બહુમતીવાળી સરકાર ચલાવી રહ્યા છે અને એનડીએની સરકાર છે એ વાતને ભૂલી જાય છે. પરંતુ હવે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી આવી રહી છે. ઉપરાષ્ટ્રપતિ કોણ બનશે? ઇન્ડિયા બ્લોકે જે ખેલ કર્યો છે, તેલુગુ જસ્ટિસ રેડ્ડીને એમણે મેદાનમાં ઉતાર્યા છે, એ પછી તેલુગુ જે પક્ષો છે એ પક્ષો માટે હવે મૂંઝવણ ઊભી થઈ છે કે એમણે એનડીએની સાથે રહેવું કે પછી જસ્ટિસ રેડ્ડીને ટેકો આપવો, એ બાબત પણ છે ને હવે બહુ સ્પષ્ટ થઈ રહી છે. અને એટલા માટે આજે એટલે કે 6 સપ્ટેમ્બર, આજથી માંડીને એનડીએના તમામ સાંસદોને દિલ્હીમાં હાજર રહેવા માટે ફરમાવવામાં આવ્યું છે. આમ તો નરેન્દ્ર મોદીનું બીજા પક્ષના સાંસદો ઉપર કેટલું ચાલે એ તો તમે સમજી શકો છો, પરંતુ પોતાના પક્ષના સાંસદોને એ દિલ્હી તેડાવી લીધા છે એમણે. અને દિલ્હીમાં બે કાર્યશાળા અને બે ડિનર એનું આયોજન કરવામાં આવ્યું છે. એક ડિનર એ જેપી નડ્ડા એટલે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એ યોજવાના છે અને કાર્યશાળાનું પણ આયોજન કરવાના છે. અને બીજી કાર્યશાળામાં માન્ય વડાપ્રધાન પોતે હાજર રહેવાના છે અને એ પાછા ડિનર પણ આપવાના છે પોતાના નિવાસસ્થાને.
કેવી મજબૂરી છે નરેન્દ્ર મોદીની. આમે વૈશ્વિક ફલક પર પણ એમની પ્રતિષ્ઠા એ હવે ખરડાઈ ચૂકી છે. My dear friend, my dear friend કરતા હતા ટ્રમ્પ માટે, એ ટ્રમ્પભાઈ હવે એમને છે ને કંઈ ભાવ નથી આપતા. નિવેદન કરે છે, વળી પાછું કંઈક ફેરવી તોડે છે, વળી પાછું નિવેદન કરે છે, વળી પાછું ફેરવી તોડે છે. અને આ બધી પરિસ્થિતિમાં નરેન્દ્ર મોદી એ જાણે કે ચીન અને રશિયાની સોડમાં ઘૂસે છે. અત્યાર સુધી એ ઇઝરાયલની સોડમાં ઘૂસવાની અને અમેરિકાની સોડમાં ઘૂસવાની કોશિશ કરતા હતા. ખરેખર તો પંડિત જવાહરલાલ નહેરુની જે નીતિ હતી નોન અલાઇનમેન્ટ મુવમેન્ટની, એ નીતિ બરાબર હતી, ઇક્વિડિસ્ટન્સની. અમેરિકી બ્લોક અને આ બાજુનો રશિયન બ્લોક એ એનાથી સરખા અંતરે રહેવું અને ભારતના જ હિતોની ખેવના કરવી, એ જ બાબતમાં પંડિત જવાહરલાલ નહેરુને યોગ્ય લાગતું હતું. અને મને લાગે છે કે એ જ નીતિ રીતિ એ નરેન્દ્ર મોદી આવ્યા ત્યાં સુધી ચાલતી રહી. પરંતુ નરેન્દ્ર મોદીને તો એન્ટાયર પોલિટિકલ સાયન્સનો અભ્યાસ, એટલે એ ખૂબ જાણે બીજા બધા વડાપ્રધાનો કરતા એવું એ પોતે માને છે. પોતે તો પાછા અવતારી પુરુષ છે. આરએસએસના વડા મોહન ભાગવતે પણ કહ્યું કે આ તો દેવતા થવા નીકળ્યા છે. અને ઘમંડ એમનો જે છે એ ઘમંડની પણ એમણે ટીકા કરી હતી પરોક્ષ રીતે. વળી પાછા પલટી મારી મોહન ભાગવતે. પલટી મારી કે ખરેખર સ્ટ્રેટેજી છે કે પછી નુરા કુસ્તી છે, એ વાત તો હવે મને લાગે છે જ્યારે જ્યારે સાબિત થશે ત્યારે. પરંતુ ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી જ્યારે 9મી સપ્ટેમ્બરે યોજાય અને રાજ્યસભા અને લોકસભાના સાંસદો એને માટે મતદાન કરે ત્યારે કોન્સ્ટિટ્યુશન ક્લબ જેવી પરિસ્થિતિ નિર્માણ થાય તો બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. મહારાષ્ટ્રના ગવર્નર રહેલા સીપી રાધાકૃષ્ણન, એમણે હજુ તો એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એમનું નામ ઝળકે છે અને બીજા કોઈ રાજ્યપાલને ચાર્જ અપાયો નથી, એમણે રાજીનામું આપ્યું નથી. ખબર નહીં એ રાજીનામું સ્વીકારવામાં આવ્યું છે કે નથી સ્વીકારવામાં આવ્યું, ફાઇલ ઉપર સ્વીકારવામાં આવ્યું છે કે જાહેર નથી કરવામાં આવ્યું. પરંતુ આજે જ્યારે અમે એમની રાજભવનની, મહારાષ્ટ્રના રાજભવનની વેબસાઇટ એને જોતા હતા ત્યારે એના પર આજે પણ રાજ્યપાલ તરીકે રાધાકૃષ્ણનનું નામ છે.
આ રાધાકૃષ્ણન અને પેલા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વચ્ચે જમીન આસમાનનું અંતર છે. કોઈ જોટો બંનેનો જડે એમ નથી, બંનેની કોઈ તુલના થઈ શકે એમ નથી. પેલા ક્યાં અને આ ક્યાં? આ તો ભારતીય જનતા પાર્ટીના તમિલનાડુના એક કાર્યકર્તા જે બે વખત લોકસભે જીત્યા, ત્યાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની કોશિશમાં એ નિષ્ફળ રહ્યા, બે વખત એ હાર્યા અને પછી એ ઝારખંડમાં ગયા ગવર્નર તરીકે. ઝારખંડમાં હેમંત સોરેન જે નિર્દોષ હતા, છતાં એમને 5-5 મહિના સુધી ઈડીના બોગસ કેસની અંદર નરેન્દ્ર મોદીની સરકારે જેલમાં નાખ્યા, ત્યારે આમણે રાજીનામું લઈ લીધું હતું રાજભવનમાં એમને તેડાવીને. અને પછી જ્યારે હાઈકોર્ટે હેમંત સોરેનને નિર્દોષ જાહેર કર્યા, પ્રથમદર્શી કેસ પણ નથી થતો ઈડીનો, એવું જ્યારે હાઈકોર્ટે દર્શાવ્યું, ત્યારે આ રાધાકૃષ્ણનું નીચા જોણું થતું હતું. અને એ મહારાષ્ટ્રની ના રાજ્યપાલ તરીકે પણ એમણે એ જ રીતે ખેલ, રાજકીય ખેલ કરવા માટે એમની નિમણૂક થયેલી એ તમે જાણો છો. હવે એમની સામે સુપ્રીમ કોર્ટના જજ રહેલા જસ્ટિસ રેડ્ડી, એમને ઇન્ડિયા બ્લોકે પોતાના ઉમેદવાર બનાવ્યા છે અને એમાં તો નરેન્દ્ર મોદીની નીંદર વેરણ થઈ છે, કારણ કે તેલુગુ દેશમ પાર્ટી એને માટે તો જસ્ટિસ રેડ્ડી એ એમના ઉપકાર છે. જસ્ટિસ રેડ્ડીના ચંદ્રબાબુ નાયડુ પર, જે મુખ્યમંત્રી છે. જગનમોહન રેડ્ડી એ પણ તેલુગુ છે, જે વિપક્ષમાં છે, જે પૂર્વ મુખ્યમંત્રી છે. એમના પણ સાંસદો માટે છે ને મૂંઝવણ છે કે આ તેલુગુને છોડીને જો બીજા કોઈને, તમિલને જો વોટ આપે તો શું પરિસ્થિતિ થાય? ટીડીપીએ પ્રગટપણે તો જાહેરાત કરી છે, ચંદ્રબાબુએ કહ્યું છે કે હું તો છે ને એનડીએની સાથે છું. એમણે વારંવાર જાહેરાત કરવી પડે છે, એ જ બતાવે છે કે એમના ઉપર શંકાના વાદળો છે. અને શુક્રવારે ચંદ્રબાબુ નાયડુના મંત્રી પુત્ર એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળે છે અને શું કુલડીમાં ગોળ ભાગે છે એ કહેવું પણ જરા મુશ્કેલ છે. નરેન્દ્ર મોદીએ એક રાજ્યના કેબિનેટ મિનિસ્ટરને મળવું પડે એ એમની કેવી મજબૂરી હશે એ આપણે સમજી શકીએ છીએ. સત્તાવાર રીતે તો જાણે કે બીજી બધી વાતો કરવામાં આવે, સત્તાવાર નિવેદનમાં આજે અમે ડેકન ક્રોનિકલનો રિપોર્ટ પણ વાંચતા હતા, પરંતુ એ લોકેશને જ્યારે મળે છે ત્યારે મોદીએ સમજાવવાની કોશિશમાં હોય એવું લાગ્યા વિના રહેતું નથી કે તમારા ટીડીપીના જે સાંસદો છે એ સાગમટે એ એનડીએના ઉમેદવારને 9મી સપ્ટેમ્બરે મત આપે એની ગોઠવણ રાખજો. હવે બીજી બાજુ બીઆરએસના જે ચંદ્રશેખર રાવ છે, પૂર્વ મુખ્યમંત્રી તેલંગણના, એમના માટે પણ મૂંઝવણ છે, કારણ કે વર્તમાન કોંગ્રેસી મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને કર્ણાટકના કોંગ્રેસી નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર, એમની આ સોગઠી છે કે એમણે જસ્ટિસ રેડ્ડીને ઇન્ડિયા બ્લોકના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર જાહેર કરાવ્યા છે અને એમના માટે મૂંઝવણ છે, કારણ કે એ પણ ચંદ્રશેખર રાવ પણ તેલુગુ છે, એટલે તેલુગુને માટે મૂંઝવણ ઊભી છે. આવા સંજોગોની અંદર આવતી 9મી તારીખે એટલે કે મંગળવારે જ્યારે મતદાન થાય ત્યારે કેવી પરિસ્થિતિ નિર્માણ થાય છે એ જોવાનું હવે તો આપણને રસપ્રદ રહેશે. અને એટલા માટે અમે કહીએ છીએ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહને માટે ઉજાગરાની પરિસ્થિતિ છે અને એટલા માટે એમણે ડિનર ડિપ્લોમસી એનું આયોજન પણ કરવા માંડ્યું છે. બાકી તો 303 બેઠકો હતી 2019માં, ત્યારે ભાઈ નરેન્દ્ર મોદી ઝાલ્યા જલાતા નહોતા, વિશ્વગુરુ થવા નીકળ્યા હતા. હવે ડોક્ટર રાકેશ પાઠકે જે રીતે એમના માટે શબ્દ પ્રયોગ કર્યો છે, વિષગુરુ, ઝેર અને ગુરુ, વિષગુરુ, એમણે તો પેલે વોટ્સઅપ યુનિવર્સિટીને ડોક્ટર રાકેશ પાઠકે વિષ વિદ્યાલય, જે સમાજમાં જે ઝેર ફેલાવે છે એવા વિશ્વવિદ્યાલય એ છે ને ભારતીય જનતા પાર્ટી ફેલાવી રહી છે, ચલાવી રહી છે એવું એ કહી રહ્યા છે. એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમના માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે અને પ્રતિષ્ઠાનો પ્રશ્ન એ નથી કે એમના ઉમેદવાર હારી જાય, એમના ઉમેદવાર હારે નહીં તો પણ ક્રોસ વોટિંગ થાય તો પણ એમના માટે લજ્જાસ્પદ પરિસ્થિતિ નિર્માણ થાય એવા સંજોગો છે. અને રેડ્ડી જો જીતી જાય તો પણ મોદી સરકારે જવું પડે એવા સંજોગો છે. એટલે અત્યારે તો ઉપરાષ્ટ્રપતિ પદની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં એમના માટે અગ્નિ પરીક્ષા છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના સાંસદો માટે અને એનડીએના સાંસદો માટે દિલ્હીમાં અલગ અલગ કાર્યક્રમો ગોઠવ્યા છે, બેઠકો ગોઠવી છે, કાર્યશાળાઓ ગોઠવી છે, એમને ટ્રેનિંગ પ્રોગ્રામ ગોઠવી દીધા છે અને ડિનર ગોઠવ્યા છે. એટલે આ બતાવે છે કે નરેન્દ્ર મોદી કેટલા ટેન્શનમાં છે. આમે નરેન્દ્ર મોદીને વ્હાઇટ હાઉસ ગણકારતું નથી. નરેન્દ્ર મોદીને હવે છે ને શી જિનપિંગ ની પાસે દોડી જાય છે. શી જિનપિંગ ભારતની સરહદમાં ગામડા વસાવે તો પણ છે ને નરેન્દ્ર મોદીને કોઈ વાંધો નથી. શી જિનપિંગની આર્મી એ ભારતીય લશ્કરના જાંબાઝ જવાનો ને શહીદ કરે તો પણ નરેન્દ્ર મોદીને વાંધો નથી, કારણ કે એ એની સામે વાંધો નથી લેતા અને એ છે ને એમનામાં ખોખારીને બોલવાની હિંમત પણ નથી. ઉપરથી એ જાણે મલકે છે શી જિનપિંગ અને પુતિનને મળે ત્યારે. રશિયા તો આપણું જૂનું મિત્ર છે, પુતિન સાથેના સંબંધો એ પણ આપણા જૂના સંબંધો છે, પરંતુ પુતિનની ગાડીમાં બેસીને નરેન્દ્ર મોદી પ્રવાસ કરે ત્યારે આપણે ત્યાંના ગોદી મીડિયામાં કંઈક ભળતી જ વાતો ફેલાવવામાં આવે છે કે જાણે મીર માર્યો હોય. પરંતુ પુતિને તો ત્યાં જઈને પ્રેસ કોન્ફરન્સ, મોસ્કો જઈને પ્રેસ કોન્ફરન્સ જે કરી એની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું કે અમારી વચ્ચે 30 સેકન્ડની વાત થઈ હતી તૂટી ફૂટી અંગ્રેજીમાં, કારણ કે પુતિન એ રશિયનમાં જ બોલે છે અને નરેન્દ્ર મોદીને અંગ્રેજી આવડતું નથી, એટલે બંનેની વચ્ચે કેમ છો કેમ નહીં, how are you, how are you આટલું થયું હોય એવું 30 સેકન્ડ જેટલો સંવાદ થયો. પણ આપણે ત્યાં ગોદી મીડિયાની ચેનલો અને ન્યૂઝપેપરમાં એ તો જાણે કે રશિયન પ્રેસિડેન્ટ અને યુક્રેનની ચર્ચા ખૂબ થઈ એમની સાથે, એવા બધા અહેવાલો પણ પ્રગટ થયા. પરંતુ રશિયન પ્રેસિડેન્ટને જે માન મર્તબો એ બીજિંગમાં મળે છે અને જે રીતે એમની જે પરેડ યોજાય છે, આમ તો ભાઈ તો ગયા હતા શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની શિખર પરિષદમાં ભાગ લેવા માટે, અને એમને અને પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર શાહબાઝ શરીફને એ બાજુ બાજુ અને સરખા અંતરે શી અને પુતિને ગ્રુપ ફોટોમાં ઊભા રાખ્યા છે. એટલે નરેન્દ્ર મોદીને બહુ જાજુ મહત્વ મળ્યું હોય એવું માનવાને કોઈ કારણ નથી, આ દુનિયા આખીએ જોયું છે. અને બીજું કે જાપાનની સાથે જ્યારે ચીન જાપાનથી જ્યારે એ છે ને સ્વતંત્ર થાય છે અથવા તો એના ઉપર એનો વિક્ટરી ડે મનાવે છે, ત્યારે એ વિક્ટરી ડેની પરેડમાં રશિયા, ચાઇના અને નોર્થ કોરિયા એની જે ધરી બની છે, એ ઉપરાંત જે દેશો હતા એમાં પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર શાહબાઝ શરીફ અને પાકિસ્તાનના લશ્કરી વડા ફિલ્ડ માર્શલ મુનીર, એમને પણ ત્યાં નિમંત્રણ હતું, પરંતુ નરેન્દ્ર મોદીને નિમંત્રણ નહોતું, એ એટલી જ હકીકત છે. હવે આ સંજોગોની અંદર તમને ખબર છે, ક્વાડની બેઠક એ આપણે ત્યાં યોજાવાની છે અને ક્વાડમાં જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને ભારત આ ચાર દેશો છે. પરંતુ ટ્રમ્પભાઈએ તો એ બેઠકમાં આવવાનો ઇનકાર કરી દીધો છે, એટલે નરેન્દ્ર મોદી માટે નીચા જોણું એ બહુ સ્પષ્ટપણે આપણને જોવા મળે છે. પરંતુ હવે આ ઉપરાષ્ટ્રપતિ પદની જે ચૂંટણી થવાની છે એ ચૂંટણી એમના માટે એક અગ્નિ પરીક્ષા સમાન છે અને એના પછીના તબક્કામાં બિહારની ચૂંટણી એ સવાઈ અગ્નિ પરીક્ષાની ઘડી છે. અને રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની જે વોટર અધિકાર યાત્રા, એને જે ભવ્ય પ્રતિસાદ બિહારમાં મળ્યો, એને કારણે ભારતીય જનતા પાર્ટી અને એમના જેડીયુ જે મિત્ર પક્ષ છે એના પગ તળેથી જમીન સરકી રહી હોય એવું એમને લાગે છે. એટલા માટે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ અહીંયા મારી માને ગાળ દીધી, મારી માને ગાળ દીધી એના નામે બિહાર બંધ રખાવે છે, પણ એ પહેલા એક અટ્ટહાસ્ય કરતા હોય એ રીતે જાપાનમાં અને ચીનમાં વિહાર કરીને પાછા આવે છે. લોકો ઘણું બધું સમજે છે. હવે લોકો નરેન્દ્ર મોદીના અસલી સ્વરૂપને ઓળખી ગયા છે, એટલા માટે હવે આવતા દિવસોમાં એમની શું પરિસ્થિતિ નિર્માણ થાય છે, એ કેવા સંજોગો એમના માટે આવશે, હવે એના ઉપર એમના ભવિષ્યનો મદાર રહેવાનો છે. વિપક્ષ અને ઇન્ડિયા બ્લોક એને તોડવાની એમની કોશિશો એ હજુ સુધી સફળ રહી નથી અને તમે જાણો છો કે ઇન્ડિયા બ્લોક વધુ ને વધુ મજબૂત થતો જાય છે, એટલે આવતા દિવસો માટે મોદી શાહને માટે ચિંતાનો વિષય છે. મોદી રાષ્ટ્રપતિ તરીકે પોતાને સ્થાપિત કરીને કોઈ પણ કેસથી બચવાની કોશિશમાં હોય એવું પણ લાગે છે. પણ એ દિશામાં જે કંઈ પગલાં ભરાશે એના તરફ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો.